ઝારખંડના રાંચીમાં એક સ્ટ્રીમ બારમાં ડીજે ઓપરેટરની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. રવિવારે રાત્રે પાંચ યુવકો દારૂ પી રહ્યા હતા. આ દરમિયાન ડીજે સંદીપ ઉર્ફે સેન્ડી અને બારના અન્ય સ્ટાફ સાથે તેનો ઝઘડો થયો હતો. ત્યાં હાજર લોકોએ કોઈક રીતે મામલો શાંત પાડ્યો અને તમામ યુવકો ત્યાંથી ચાલ્યા ગયા હતા. જો કે થોડા સમય બાદ દારૂ પી રહેલા પાંચેય યુવકો ફરી બારમાં આવ્યા અને એક યુવકે ડીજે ઓપરેટર સંદીપની છાતીમાં અનેક ગોળીઓ મારી હત્યા નિપજાવી. તો ઘટના બની ત્યારે બાર બંધ હતો અને ડીજે સંદીપ અને અન્ય કર્મચારીઓ બારમાંથી નીકળી રહ્યા હતા અને તે સમયે જ આ યુવકો બારમાં ઘૂસ્યા અને અનેક રાઉન્ડ ફાયરિંગ કરી સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. મામલાની માહિતી મળતા જ પોલીસ બાર પર પહોંચી અને મામલાની તપાસ શરૂ કરી હતી. હાલ આરોપીઓને પકડવા માટે દરોડા પાડવામાં આવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.